જય શ્રી કૃષ્ણ મિત્રો, હું અલ્પા ભદ્રા Krishna Kavi Manch Kavya સેતુ પરિવાર તરફથી આપનું સ્વાગત કરું છું. આજે હું મારી એક આછંદસ રચના, જેનું શીર્ષક છે શેરડી સમ દોસ્તી, રજૂ કરવા જઈ રહી છું. આજે હું બેઠી નવરી જરાક ને ખોલ્યું કબાટ પુરાણું. આજે હું બેઠી નવરી જરાક ને ખોલ્યું કબાટ પુરાણું. એમાં મળી એક પોટલી સાચવેલી, થોડી જૂની પણ બહુ મજાની. એમાં મળી એક પોટલી સાચવેલી, થોડી જૂની પણ બહુ મજાની. અલક મલકના ફોટા એમાં જાત જાતની વાતો હતી. અલક મલકના ફોટા એમાં જાત જાતની વાતો હતી. આપણે સાથે ગાળેલા સમયની કેવી સુહામણી મજાની યાદો હતી. આપણે સાથે ગાળેલા સમયની એવી સુહાણી મજાની યાદો હતી. ખાવું પીવું સંગે કરતા, ભણવા કરતાં વધારે રખડતા. ખાવું પીવું સંગે કરતા, ભણવા કરતાં વધારે રખડતા. કરી એકબીજાની મસ્તી આપણે કંઈ ખોટે ખોટા લડતા. કરી એકબીજાની મસ્તી આપણે કંઈને ખોટે ખોટા લડતા. થોડા દિવસના અબોલા તારા મને કાંટાની જેમ ચૂભતા. થોડા દિવસના અબોલા તારા મને કાંટાની જેમ ચૂભતા. કરું બીજાઓને રાવ તારી તો એ સૌ પણ તને જ ખટકતા. કરું જો બીજાને રાવ તારી તો એ સૌ પણ તને જ ખટકતા. તારી યાદોની માલગાડી આજે નોન સ્ટોપ જાય છે. તારી યાદોની માલગાડી આજે નોન સ્ટોપ જાય છે. કહું છું એને થોભી જા જરા, હજી તો દોસ્તીના વાયરા વાય છે. કહું છું એને થોભી જા જરા, હજુ તો દોસ્તીના વાયરા વાય છે. કેવી મોટી મજાની કેડબરી હતી ને કેવો હતો મસ્ત પોચોટો ટેડી. કેવી મોટી મજાની કેડબરી હતી ને કેવો હતો મસ્ત મોટો ટેડી. તે કહ્યું ચાલને આજે બંક કરીએ ને હું પણ થઈ ગઈ ઝટ રેડી. તે કહ્યું ચાલને આજે બંક કરીએ ને હું પણ થઈ ગઈ ઝટ રેડી. સફર આપણી દોસ્તીનો આજીવન અમૃત સમાન જાય છે. સફર આપણી દોસ્તીનો આજીવન અમૃત સમાન જાય છે. ભલે ને આપણે દૂર છીએ, પણ આમ જ આપણી દોસ્તીમાં શેરડી જેવી મીઠાશ હંમેશા વાય છે. આમ જ આપણી દોસ્તીમાં શેરડી જેવી મીઠાશ હંમેશા વાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને જો મારી રચના ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.